વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત જન્માષ્ટમી મહોત્સવ સમિતિ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ગોપી કિશન સ્પર્ધા યોજવામાં આવી રહી છે. આ સતત એકવીસમા વર્ષે પણ આજ આયોજન છે અને આપ જોઈ રહ્યા છો કે ખૂબ સારા પ્રતિસાદ મળી રહ્યો છે. નાના નાના બાળકો, ભૂલકાઓ, ગોપીઓ પોતે કાન ગોપીની સ્પર્ધામાં ભાગ ઉત્સાહભેર ભાગ લઈ રહી છે. સ્વતંત્ર અતંત્ર જન્માષ્ટમીનો માહોલ છે. ધરતી પણ લીલોતરી દ્વારા પવનમાં લહેરાઈને પોતે આવતી આવકારી રહી છે ભગવાન કૃષ્ણના જન્મ ઉત્સવને. જીવ જનથી લઈને તમામ લોકો ભગવાન કૃષ્ણના જન્મમાં મગ્ન છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદની આ વિશાળ ધર્મયાત્રામાં આપ સર્વે જોડાવ એવી વિનંતી સાથે આપ સર્વેનો ખૂબ આભાર.
જેટલા બાળકો આવ્યા છે એ ખૂબ અલગ જ સુંદર મજાના વસ્ત્રમાં તૈયાર થઈને આવેલા છે. કોઈ ગોપી બન્યા છે, કોઈ કૃષ્ણ બન્યા છે, કોઈ રાધા બન્યા છે અને આમ સુંદર મજાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને આપ સૌ પણ એ નિહાળી રહ્યા છો એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.